દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો એકાવન ટકા વરસાદ રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર છે દ્વારકા તાલુકાની અંદર છે એમ સરેરાશ વરસાદ થયો સરકારની બે હજાર સોળ ની અછતગ્રસ્તની મેન્યુઅલ બહુ સાફ છે કે જ્યાં એકસો ચાલીસ ટકા કરતા વધારે વરસાદ પડ્યો હોય તો લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ સરકાર લીલો દુષ્કાળ જાહેર નથી કરતી નથી એની દરખાસ્ત કરતી એટલે આજે ખંભાળિયા ખાતે કલેક્ટર શ્રીને દ્વારકા જિલ્લાના ખેડૂત આગેવાનોએ સાથે મળી અને રજૂઆત કરી હતી કે દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે જે અગાઉ સર્વેની કામગીરી કરી છે એમાં ભાણવડ તાલુકાનો સમાવેશ કર્યો નહોતો તો ફરીથી ભાણવડ તાલુકામાં સર્વે કરવામાં આવે એટલું જ નહીં પણ લીલો દુષ્કાળ જાહેર થાય તો ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે આ પાક ધિરાણ માંડવાડ કરવું પડે સરકારે અને માંડવાડ કરવામાં આવે એવી માંગ છે અમારી રાજ્ય સરકારે પોતે બનાવેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર બહુ સ્પષ્ટ હતું કે અડતાલીસ કલાકમાં પચીસ ઇંચથી વધારે વરસાદ પડે તો એને અતિવૃષ્ટિ ગણાય અને એ મુજબ એક હેક્ટરે પચીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપવું જોઈએ દ્વારકા જિલ્લાની અંદર બબે વખત ઘટના બની છે કે એક આરે પચીસ પચીસ ઇંચ વરસાદ પડ્યો બે વખત તેમ છતાં રાજ્ય સરકારે બનાવેલા કાયદાનો અમલ પણ રાજ્ય સરકાર કરતી ન હોય ચાર હેક્ટર ની મર્યાદામાં એટલે ખેડૂતને ઓછામાં ઓછું પ્રતિ હેક્ટરે એક લાખ રૂપિયાનું વળતર રાજ્ય સરકારે આપવું જોઈએ રાજ્ય સરકારે બનાવેલા કાયદા છે એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે બનાવેલા કાયદા મુજબ અમે માંગીએ છીએ બાકી સરકારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ખતમ કરી નાખી છે પાક વીમા યોજના ખતમ કરી નાખી છે એક પણ યોજના અત્યારે ખેડૂતો માટે ચાલુ નથી આ બંને યોજનાની અંદર બહુ સ્પષ્ટ હતું કે એસડીઆરએફ ઉપરાંત

પરંતુ જાપે પાંચ સાત નામ અને થાય છે જો આ સર્વે અત્યાર સુધીમાં જે અગાઉ સર્વે થયો છે એમાં આખે આખો ભાણવડ તાલુકામાં સર્વે જ નથી થયું જે જે ગામમાં સર્વે કર્યું છે એ માત્ર ગામના જાપે ઉભીને મને કેટલાય ખેડૂતોના ફોન આવ્યા કે સર્વેવાળા એમ એમ કે કે ગરેડામાં પાણી છે એટલે જવાય એમ નથી ખેતરમાં પાણી જે છે એમ જવાય એમ નથી તો ખેતરમાં પાણી છે ને જવાય એમ ન હોય તો બહુ સ્પષ્ટ છે કે ત્યાં સો ટકા નુકસાની લખી લેવી જોઈએ ત્યાં જવાની જરૂર નથી અને વિશ્વાસ ના આવતો હોય તો જે સર્વેના અધિકારીઓ છે એના બૂટ મોજા પલડે તો ભલે પલળે એના કપડાં ગારાવારા થાય તો ભલે થાય ખેડૂતની જિંદગી ગારાવારી થઈ ગઈ છે ત્યારે આ ખેડૂતના ટેક્સનો પગાર લઈ અને સર્વે કરવા નીકળેલી ટીમે ત્યાં ખેડૂતના ખેતર સુધી જવું જોઈએ અને ખેડૂતને જે વાસ્તવમાં નુકસાન થયું છે એ નુકસાનનું સર્વે કરવું જોઈએ